નમસ્કાર, દસ ટકોરો સાથે હું છું કિરણ. નજર કર્યા છે મહત્વપૂર્ણ સમાચાર પર. તો સુરત જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા, ખાતરની આડમાં લઈ જવાતા હતા સત્તાવન લાખનો દારૂ, જેને ઝબે કરાયો છે. નેશનલ હાઈવે પરથી ઝડપાયો છે વિદેશી દારૂનો જથ્થો. માંગરોળના નંદાવ પાટિયા પાસે પકડાયો છે દારૂ. ટ્રકમાં લઈ જવાતા દારૂના જથ્થાને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરાય છે. દારૂનો જથ્થો દમણથી જુનાગઢ લઈ જવાતો હતો. મોટો દારૂનો જથ્થો ઝડપાયો છે. સુરતથી સુરત જિલ્લાના સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પાડવાથી દારૂ ઝડપાયો છે. નેશનલ હાઈવે પરથી ઝડપાયો છે વિદેશી દારૂનો જથ્થો, જેમાં માંગરોળના નંદાવ પાટિયા પાસેથી પકડાયો છે દારૂ. ટ્રકમાં લઈ જવાતા દારૂના જથ્થાને ઝડપી આગળની કાર્યવાહી તેજ કરાઈ છે. દારૂનો જથ્થો દમણથી જુનાગઢ લઈ જવાતો હતો. સુરત જિલ્લાના સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પાડવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ છે કે દારૂ લઈ જવામાં આવતો હતો, જેને પકડી પાડવામાં આવ્યો છે. સુરત માંગરોળ નંદાવ પાટિયા પાસે પકડાયો છે વિદેશી દારૂનો જથ્થો. દરોડા પાડતા મોટી માત્રામાં જથ્થો ઝડપાયો છે. ટ્રકમાં લઈ જવાતો હતો દારૂ. દારૂના જથ્થાને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુજરાતમાં દારૂબંધી માત્ર નામની જ દેખાઈ રહી છે. જ્યાં જુઓ ત્યાં દારૂની મહેફિલો માણવા માટે લોકો દારૂ મગાવતા હોય છે. મહત્વપૂર્ણ છે કે બુટલેગરો પણ બેફામ બની રહ્યા છે. સુરતમાં ટ્રક ભરી અને વિદેશી દારૂ ઝડપાયો છે. માત્ર એક બે બોટલ નહીં, પરંતુ ટ્રક ભરી અને વિદેશી દારૂ ઝડપાયો છે. સુરત જિલ્લાના સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પાડવામાં આવે છે. ખાતરની આડમાં લઈ જવાતો હતો સત્તાવન લાખ રૂપિયાનો દારૂ. નેશનલ હાઈવે પરથી ઝડપાયો છે વિદેશી દારૂનો જથ્થો, જેમાં નેશનલ હાઈવે પરથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાતા આગળની કાર્યવાહી તેજ કરી છે. સુરત જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પાડવામાં આવ્યા હતા. ખાતરની આડમાં લઈ જવાતો હતો દારૂ. દારૂનું મોટા પ્રમાણમાં જથ્થો મળી આવતા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આટલી મોટી જથ્થો છે તે જુનાગઢ ક્યાં લઈ જવામાં આવતો હતો, કયા કહેવાથી લઈ જવામાં આવતો હતો, ક્યાંથી લાવવામાં આવ્યો હતો, આ સમગ્ર બાબતે અત્યારે તપાસ તેજ કરાઈ છે. આ મુદ્દે વધુ વિગત આપશે સંવાદદાતા કિરણસિંહ ગોહિલ. કિરણસિંહ, સુરતમાં જે સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પાડવામાં આવ્યા છે, દારૂ ઝડપાયો છે, શું વિગતો સામે આવી છે?
જી બિલકુલ, એસએમસીને બાતમી મળી હતી કે મોટા પ્રમાણમાં દારૂ ભરેલી ટ્રક પસાર થવાની છે અને એસએમસી સુરત વિસ્તારની અંદર જે નેશનલ હાઈવે અડતાલીસ પર જે માંગરોળનું નંદાવ પાટિયા છે ત્યાં પોલીસ વોચમાં હતી. તે દરમિયાન જે જે ટ્રક હતી, દારૂ ભરેલી ટ્રક હતી, જે બાતમીવાળી જે ટ્રક હતી તેને અટકાવી હતી અને તપાસ કરતા ટ્રકમાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો અને કમ્પોસ્ટ ખાતર મળી આવ્યું હતું. ઇઠ્ઠોતેર લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે અને આ જે દારૂ છે તે દમણથી જુનાગઢ જઈ રહ્યો હતો. પોલીસે હાલ જે ડ્રાઈવર છે તેને એની અટકાયત કરી છે અને વધુ તપાસ કરી રહી છે. પરંતુ જે રીતે હાઈવે પર રનિંગ જે રીતે દારૂ પકડાઈ રહ્યો છે, સ્ટેટ મોનિટરિંગ સેલે સુરતના ગ્રામીણ વિસ્તાર માટે એટલે કે નેશનલ હાઈવે પર ત્યાં દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. જી
હાજી, એટલે કિરણસિંહ, આ દારૂનો જથ્થો જુનાગઢ લઈ જવામાં આવતો હતો, પણ સુરતમાં કોઈ નિવેદન સામે આવ્યા હોય, કોઈ બાબત સામે આવી હોય કે આ આટલો મોટી પ્રમાણમાં જથ્થો છે તે ક્યાંથી લાવવામાં આવ્યો હતો? લઈ જવામાં તો જુનાગઢ આવતો હતો, પરંતુ લાવવામાં ક્યાંથી આવ્યો હતો તો કોઈ બાતમી મળી હોય, કઈ વિગતો સામે આવી હોય?
જી બિલકુલ. ખાસ કરીને પોલીસ તપાસની અંદર જે રીતની માહિતી આવી રહી છે, આ દારૂનો જથ્થો છે દમણથી જુનાગઢ જઈ રહ્યો હતો અને હાઈવે પર જે હોટલ છે ત્યાં આગળ આ ટ્રક છે ત્યાં ઊભી હતી અને પોલીસે તેને અટકાવી હતી અને પોલીસ પાસે ચોક્કસ બાતમી હતી કે ટ્રકમાં દારૂ મોટા પ્રમાણમાં જથ્થો છે અને પોલીસે ટ્રક ચેક કરતા ટ્રકમાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. હાલ પોલીસે દારૂનો જથ્થો છે તે કબજે કર્યો છે, ટ્રક કબજે કરી અને હાલ વધુ તપાસ કરી રહી છે.
જી કિરણસિંહ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આભાર. તો ખાતરની યાર્ડમાં વિદેશી દારૂ ઝડપાયો છે. નેશનલ હાઈવે પર દરોડા પાડવામાં આવ્યા ત્યારબાદ આટલું મોટી પ્રમાણમાં જથ્થો ઝડપાયો છે. જુનાગઢ લઈ જવાતો હતો દારૂ, એટલી વિગત સામે આવી છે, પરંતુ આગળની કાર્યવાહી હજુ હાથ ધરાઈ રહી છે. ટ્રકમાં લઈ જવાતા દારૂના જથ્થાને ઝડપી પાડી સુરત જિલ્લાના સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા, જેમાં ટ્રકમાં લઈ જવાતા દારૂના જથ્થાને પકડી પાડવામાં આવ્યો છે. દારૂનો જથ્થો દમણથી જુનાગઢ લઈ જવાતો હતો.